હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું archana' Kitchenમાં. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે હોમમેડ પનીર. પનીરને ઘરે બનાવવું ખૂબ જ ઇઝી છે. પનીરને બનાવવામાં તમે નાની નાની ટિપ્સને ધ્યાનમાં રાખશો તો તમારું પનીર બજાર કરતાં પણ સસ્તું અને સોફ્ટ બનીને તૈયાર થશે. તો ચાલો એકદમ મલાઈદાર અને સોફ્ટ પનીર બનાવવાનું શરૂ કરીએ. તો આપણે પનીર બનાવવા માટે અહીંયા જાડા તળિયાવાળી કઢાઈ લઈ લઈશું. હવે તેમાં આપણે થોડું એવું પાણી એડ કરીશું. મિત્રો, આ રીતે થોડું પાણી એડ કરવાથી દૂધ કઢાઈની અંદર ચોંટતું નથી. હવે પનીર બનાવવા માટે મેં અહીંયા એક લીટર જેટલું ફૂલ ફેટ દૂધ લીધું છે. અહીંયા તમે બજારમાં મળતું પેકેટનું ફૂલ ફેટવાળું દૂધ પણ લઈ શકો છો. હવે અહીંયા આપણે દૂધને સારી રીતે સતત હલાવતા જઈને ગરમ કરી લઈશું. દૂધમાંથી પનીર બનાવતી વખતે દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધી તમારે દૂધને ગરમ કરવાનું છે. તો લગભગ થોડી જ વારમાં તમે જોઈ શકો છો દૂધમાં એક ઉભરો આવી ગયો છે. આ સમયે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી લઈશું અને એકથી બે મિનિટ માટે દૂધને ઉકાળી લઈશું. હવે અહીંયા આપણું પનીર એકદમ બજાર જેવું મલાઈદાર અને સોફ્ટ બનીને તૈયાર થાય તેના માટે મેં અહીંયા બે ચમચી જેટલી દૂધની મલાઈ લીધી છે. તો મલાઈને આપણે ઉકળતા દૂધમાં એડ કરી દઈશું અને મલાઈને દૂધમાં સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે દૂધને વધુ પડતું ઉકાળવાનું નથી. હવે અહીંયા તમે જોઈ શકો છો દૂધમાં મલાઈ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને દૂધ પણ સારી રીતે ઉકળવા લાગ્યું છે. તો હવે દૂધમાંથી પનીર બનાવવા માટે આપણે અહીંયા ઉપયોગ કરીશું વિનેગરનો. તો પનીર બનાવવા માટે આપણે ઉકળતા દૂધમાં આ રીતે થોડું થોડું વિનેગર એડ કરતા જઈને દૂધને ફાડી લઈશું. અહીં તમે વિનેગરની જગ્યાએ લીંબુના રસનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ આજે આપણે ફક્ત એકથી બે ચમચી જેટલા વિનેગરનો ઉપયોગ કરીને એકદમ મલાઈદાર પનીર બનાવીને તૈયાર કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો ધીરે ધીરે બધું જ દૂધ ફાટી ગયું છે. તો તમે જોઈ શકો છો અહીં એકદમ મલાઈદાર અને સોફ્ટ પનીર બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે ફટાફટ આપણે તેને કોટનના કપડામાં લઈ લઈશું અને વધારાના પાણીના ભાગને દૂર કરી લઈશું. હવે ગરમા ગરમ પનીરમાં ઉપરથી ઠંડુ પાણી એડ કરી દઈએ, જેથી તેની કુકિંગ પ્રોસેસ સ્ટોપ થઈ જાય. આ રીતે તેમાં થોડું ઠંડુ પાણી એડ કરવાથી વિનેગરની ખટાશ પણ દૂર થઈ જશે અને તેની કુકિંગ પ્રોસેસ પણ સ્ટોપ થઈ જશે.
હવે કપડાની મદદથી આ રીતે તેમાં રહેલું બધું જ પાણીનો ભાગ સારી રીતે દૂર કરી લઈએ. પનીર બનાવવામાં આ સ્ટેપ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. જો પનીરમાં પાણીનો ભાગ રહી જશે તો પનીર બરાબર નહીં બને અને તે એકદમ ચવળ થઈ જશે. અને આ પનીરમાંથી નીકળેલા પાણીમાં પ્રોટીનનો ભાગ ખૂબ જ વધારે હોય છે. આ પાણીનો ઉપયોગ દાળ બનાવતી વખતે કે પછી પરોઠાનો લોટ બાંધવામાં તેનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે પનીરને કપડામાં બાંધીને ચાળણીમાં રાખી દઈએ અને તેના ઉપર આ રીતે ખલદસ્તો અથવા તો કોઈ પણ વજનવાળી વસ્તુ રાખી દઈએ, જેથી કરીને તેમાં રહેલું બધું જ પાણી નીકળી જાય. પનીર ઉપર વજનવાળી વસ્તુ રાખી દઈએ એટલે વીસથી પચીસ મિનિટમાં પનીરમાં રહેલું બધું જ પાણી નીકળી જશે અને તે એકદમ સારી રીતે સેટ થઈ જશે. તો હવે વીસથી પચીસ મિનિટ પછી આપણે પનીરને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણું પનીર એકદમ સારી રીતે સેટ થઈ ગયું છે અને તેમાં જરા પણ પાણીનો ભાગ નથી. તો હવે આપણે પનીરને ચોરસ પીસમાં કટ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ મલાઈદાર અને soft પનીર બનીને તૈયાર છે. તો મિત્રો, તમને મારી આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેશો અને વીડિયો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.